જસદણના વીરનગરની શિવાનંદ મિશન આંખની હોસ્પિટલમાં બનેલી ઘટના, 30માંથી 10 દર્દીઓની આંખને અસર થઈ, અંધાપાની શક્યતા. આરોગ્ય વિભાગની ટીમ દોડી આવી, હોસ્પિટલનો ઓપરેશન થિયેટર સીલ કરી દેવામાં આવ્યું. હવે જોઈએ જસદણથી પ્રતિનિધિ રસિકલાલ વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના વીરનગરની શિવાનંદ મિશન આંખની હોસ્પિટલમાં ઘટના ઘટવા પામી છે. શિવાનંદ મિશન હોસ્પિટલમાં સારવાર લીધેલ દર્દીને આંખની અસર થઈ જતાં ભારે અફડાતફડી મચી જવા પામી છે. શિવાનંદ મિશન ટ્રસ્ટ હોસ્પિટલમાં ફ્રીમાં આંખના ઓપરેશન કરતી હોસ્પિટલ છે. દર્દીઓને વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવે છે. રાજકોટ અને ગાંધીનગરથી આવેલ આરોગ્યની ટીમે આ હોસ્પિટલમાં તપાસ કરતા સમગ્ર ઘટના સપાટી ઉપર આવેલ છે. આરોગ્ય વિભાગની તપાસમાં શિવાનંદ હોસ્પિટલમાં તપાસ કરતા ઓપરેશન વિભાગ એમને સીલ કરી દીધો છે. શિવાનંદ હોસ્પિટલમાં 30 દર્દીઓના ઓપરેશનમાં ખામી માલુમ પડતા તાત્કાલિક અસરથી ઓપરેશન વિભાગ સીલ કરવામાં આવ્યો છે. સોમવારે 30માંથી 10 જેટલા દર્દીઓની આંખની અસર થઈ છે. પરિણામે ઉપર ફરિયાદ થઈ હતી. ફરિયાદના આધારે આરોગ્ય વિભાગની ટીમે આજે મુલાકાત લીધી. મુલાકાતમાં તેમને તથ્ય જણાવ્યું અને તાત્કાલિક અસરથી ઓપરેશન વિભાગ સીલ કરી દેવામાં આવ્યો છે. આંખની અસર થયેલા દર્દીઓને તાત્કાલિક અસરથી રાજકોટની ખાનગી હોસ્પિટલ.
અશોક કુમાર કેશવલાલ મહેતા.
અશોકભાઈ, શું કહેશો, શિવાનંદ મિશનમાં કેટલા દર્દીઓને આંખનો પ્રોબ્લેમ આવ્યો છે અને ઓપરેશન થિયેટર છે તેને સીલ મારવામાં આવ્યું છે?
એનું કારણ એ છે કે સોમવારે એટલે કે 23મી તારીખે 30 ઓપરેશન આ ઓપરેશન થિયેટરમાં હતા. જુદા જુદા જે ડૉક્ટરો છે એમએસ, એ ઓપરેશનો કરતા હતા. એમાં 4 ટેબલ ઉપર 30માંથી દસક જણાને અસર થઈ છે. એમાંથી એક દર્દી અમદાવાદ ગયા અને એણે જઈને સિવિલમાં ફરિયાદ કરી, જેના ભાગરૂપે રાજકોટની ટીમ આવીને અહીંયા સીલ મારી ગયા અને કાલે અમદાવાદથી બધા આવ્યા હતા. આ સંસ્થા 1956થી એસ્ટાબ્લિશ થયેલી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કોઈ અંધત્વ નિવારણનું કામ નહોતા કરતા ત્યારે આ શિવાનંદ મિશન કામ કરી રહી હતી. ડૉક્ટર અધોરિયું સાહેબે આ બહુ સારી જનસેવાના ભાગરૂપે આ હોસ્પિટલના નિર્માણ માટે જે અને એ જ પગલે અત્યારે આ હોસ્પિટલ ચાલી રહી છે. અને અત્યાર સુધીમાં 2024માં માર્ચ સુધીમાં 9,08,000 જેવા ઓપરેશનો થયા છે. જુદા જુદા વિભાગમાં અહીંયા કામ ચાલી રહ્યું છે માનવ સેવાનું. ઓપરેશનો જેના થાય છે એનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. સાથે એમની આવેલા મહેમાન હોય કે એના કોઈ સગા હોય એને અહીંયા જમવાની વ્યવસ્થા છે. અહીંયા રોજ 1000 કરતાં પણ વધારે એને જમવામાં આવે છે. માનવ સેવાનું કામ ચાલી રહ્યું છે. 56થી આ 2024 સુધી માનવ સેવાનું કામ કરી રહી છે. સંજોગો અનુસાર જે કંઈક બન્યું છે એનું ટ્રસ્ટીઓને અને ટ્રસ્ટને બહુ દુઃખ છે અને એ દુઃખ નિવારવા માટે પ્રયત્નશીલ છે અને જરૂર પડે સઘન સારવાર પોતાના ખર્ચે કરવા માટે આ ટ્રસ્ટ તૈયાર છે. અને એને માટે વર્મા, અમારા ડૉક્ટર વર્મા સાહેબ છે, ટ્રસ્ટી છે અને સિનિયર ડૉક્ટર છે, એટલે એ પણ અત્યારે રાજકોટ છે અને એના દર્દીઓને સારી રીતે સારવાર મળે અને એમાંથી આ બચી જાય એના માટેના એ પ્રયત્નશીલ છે.
અત્યારે હાલની અંદર કઈ પરિસ્થિતિ છે ઓપરેશન?
હાલમાં 5 જણાનું તો ઇમ્પ્રુવમેન્ટ છે, બાકીના જે 3 છે એમાં કટોકટી ભરેલી સ્થિતિ છે, પણ એને બચાવવા માટેના પ્રયત્નો ચાલે છે.
આ સીલ માર્યું ત્યારે કઈ વાત થઈ તમારે કોઈ કયા કયા કારણોસર ઓપરેશન?
ના, પણ એ લોકોને પણ ક્યાંય ધ્યાન ઉપર આવ્યું નથી કે આના કારણે ઇન્સ્પેક્શન થયું છે. એ તો તપાસનો વિષય છે, પણ હજી સુધી કંઈ આવ્યું નથી. અમારા તરફથી પણ અમે તપાસ કરી રહ્યા છીએ કે ભાઈ કઈ ક્ષતિ રહી કે જેના કારણે આવું થયું. ત્યાર આ ઓપરેશન થઈ ગયા પછી બીજી 2 દિવસ અમે ઓપરેશન કર્યા. એક દિવસમાં 65 ઓપરેશન કર્યા, બીજે દિવસે 67 ઓપરેશન કર્યા. એમાં પણ કાંઈ કોઈ જગ્યાએ આવું બન્યું નથી. એટલે આ સઘન તપાસનો વિષય છે અને એ જે તપાસ દ્વારા એમાં કંઈ ફેરફાર કરવાનું જણાશે તો આ ટ્રસ્ટ એમાં ફેરફાર કરીને હવે પછીના દર્દીઓને પણ આવી કંઈક મુશ્કેલી ન પડે એને માટે સઘન સારવાર આપવા માટેની તૈયારી છે.